કેન્દ્ર સરકારશ્રી દ્વારા દેશના ખેડૂતોને ખેતી માટે મદદ મળી શકે તે આશયથી પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના હેઠળ આજરોજ 20મો હપ્તો વડાપ્રધાનના વરદ હસ્તે ડીબીટીના માધ્યમથી ખેડૂતોને આપવામાં આવ્યો. જેના ભાગરૂપે આજરોજ મહીસાગર જિલ્લામાં પીએમ કિસાન ઉત્સવ દિવસનું આયોજન કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને મોટા સોનેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલા સૂત્ર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ થકી સર્વાંગી વિકાસ થાય તે માટે તે દિશામાં સરકાર કામગીરી કરી રહ્યા છે. કિસાનોની આવક બમણી થાય અને આગળ આવે તે માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આજ દિન સુધી દેશના 11 કરોડ જેટલા ખેડૂત કુટુંબોને 19 હપ્તા દરમિયાન રૂપિયા 3.69 લાખ કરોડથી વધુની ચૂકવણી કરવામાં આવી છે અને આજે 20મા હપ્તા દરમિયાન મહીસાગર જિલ્લામાં 1,50,578 હજારથી વધુ ખેડૂત કુટુંબને 32.14 કરોડથી વધુની રકમ બેંક ખાતામાં જમા થશે. વધુમાં તેમણે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધે તે માટે આહવાન કરી જણાવ્યું હતું કે ખેડૂતોના સર્વાંગી વિકાસ માટે અનેકવિધ યોજના અમલમાં છે, ત્યારે દરેક ખેડૂતો યોજનાઓનો લાભ લઈ આત્મનિર્ભર બને. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓથી ઘણી બધી ગંભીર બીમારીઓ થઈ રહી છે, ત્યારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે નિરોગી જીવન અને જીવનની ગુણવત્તા જાળવવા માટે પ્રાકૃતિક કૃષિ અપનાવવા આહવાન કર્યું હતું. મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને પૂર્વ મંજૂરી હુકમપત્રો એનાયત કરાયા હતા. સર્વે ઉપસ્થિતોએ આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમનું વર્ચ્યુઅલી પ્રસારણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર સુશ્રી અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નંદાબેન, ખેતીવાડી અધિકારી જગદીશ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.